જય માતાજી, સ્વાગત છે તમારું આશાપુરા કિચનમાં. તો આજે આપણે બનાવીશું પાણીપુરી. નાના અને મોટાને સૌને ભાવે એવી પાણીપુરી બનાવવાની રીત શીખડાવીશ. તો આપણે પાણી બનાવવાની એકદમ સહેલી રીત શીખડાવીશ, જેથી કરીને તમને કોઈ વધારે પ્રોબ્લેમ પણ ના થાય અને એકદમ સરળ રીતે એકદમ સ્વાદિષ્ટ બહાર જેવું જ પાણી બનશે. ઘરે પણ એકદમ લારીવાળા જેવું જ બનશે. જો આ રીતે તમે પાણી બનાવશો ને તો વારે ઘણી બનાવવાની બનાવવાનું મન થશે અને જો આ રીતે પાણીપુરી બનાવશો તો એકદમ બધાને ભાવશે, એવી એકદમ સરસ જ બનશે. તો હું તમને બધી ટિપ્સ શેર કરીશ. તમે જો આ રીતે ફોલો કરશો ને બધી ટિપ્સ, તો એકદમ સરસ બહાર જેવું જ પાણી બનીને રેડી થશે અને પાણીપુરી પણ એકદમ સરસ બનશે. તો તેના માટે આપણે વિડીયોમાં આગળ વધીએ. તો અહીંયા મેં બટેકા લીધા છે, લગભગ લગભગ પાંચથી છ નંગ જેટલા બટેકા લીધા છે. તેને કટ કરીને લઈ લીધા છે. તેમાં આપણે લગભગ દોઢ કસિયા જેટલું પાણી લીધું છે. આ ચણા લીધા છે, જેને લગભગ મેં પાંચથી છ કલાક પલાળીને રાખી લીધા છે. તો ચણા ધોઈને તેમાં આપણે પાણી નાખી દીધું છે. આપણે બટેકા અને ચણા બેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો આ રીતે ડબ્બાને ઢાંકીને તેને પણ બટેકા સાથે જ બાફી લઈશું ચણાને. તમે પોટલી પણ બનાવીને અંદર મૂકી શકો છો ચણાની. તો આપણે તેને બાફી લઈશું. ત્યાં સુધી અહીંયા મિક્સર જાર લીધું છે મેં. તેમાં આપણે કોથમીર લઈશું. મેં ધોઈને લીધી છે બેથી ત્રણ વાર, લગભગ મોટો એક બાઉલ લીધી છે. અને ફુદીનો લઈશું, તે ધાણા ભાજીથી લગભગ અડધાથી થોડો ઓછો લેવાનો છે. તીખા મરચાં લીધા છે, તમે લીલી મરચી પણ લઈ શકો છો. લગભગ પાંચથી છ નંગ તીખા મરચાં લીધા છે. લીલું લસણ લીધું છે બે નંગ. લીલા લસણનો સ્વાદ એકદમ સરસ આવે છે. થોડુંક પાણી લઈશું અને તેને આપણે ક્રશ કરી લઈશું. તો આપણું ક્રશ થઈ ગયું છે પાણી. તેમાં આપણે થોડુંક પાણી એડ કરી લઈશું અને તેને આપણે થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધી આપણા જે બટેકા છે અને ચણા છે તે સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે, તેને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો જે બટેકા છે સરસ બફાઈ ગયા છે અને ચણા પણ એકદમ સરસ બફાઈ ગયા છે. તો આને આપણે એક થાળીમાં કાઢીને ઠરવા દઈશું થોડીક વાર માટે. તો આ બીજા વાસણમાં આપણે પાણી કાઢી લીધું છે, તેમાં આપણે એક્સ્ટ્રા પાણી એડ કરી દઈશું. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હિંગ લીધી છે અને બે ચમચી જેટલો પાણીપુરીનો મસાલો એડ કરીશું અને લગભગ અઢી નંગ જેટલા લીંબુનો રસ લીધો છે. તો બધું એડ કરીને આપણે એકદમ સરસ હલાવી લઈશું, આને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ પાણીને તમે ગાળી પણ શકો છો, મેં ગાળ્યું નથી, એમનેમ જ સરસ લાગે છે. તો અને પાણી તમે જેટલું વહેલું બનાવીને રાખશો તેટલું સારું છે. તો અહીંયા મેં બટેકાનો છૂંદો કરી લીધો છે.
તેમાં આપણે ચણા લઈશું બાફેલા. આ ડુંગળી લીધી છે લગભગ મેં અડધા બાઉલ જેટલી અને ચણા પણ લગભગ એટલા એટલા જ લીધા છે. સેવ લીધી છે તે પણ અડધા બાઉલ જેટલી લીધી છે. તેમાં આપણે લાલ મસાલો નાખશું લગભગ એકથી એક ચમચી જેટલો અને મીઠું લઈશું સ્વાદ અનુસાર. તેને સરસ મિક્સ કરી લઈશું. તો મસાલો તૈયાર છે બનીને. તો પાણીપુરી અહીંયા સર્વ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, પાણીપુરી એકદમ સરસ બની છે અને બહુ વાર પણ નથી લાગતી પાણીપુરી બનાવવામાં. જો તમે આ રીતે બનાવશો તો જલ્દી બની પણ જશે અને બનશે પણ એકદમ સ્વાદિષ્ટ. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, આ રીતે પાણીપુરી બનાવશો તો એકદમ સરસ બહાર જેવી જ, લારીવાળા જેવી જ બનશે. અને કમેન્ટમાં જણાવો કે કેવી લાગી મારી પાણીપુરી.